તો મિત્રો, આ એક પોપ્યુલર લોકેશન છે જ્યાં ઘણી બધી ફિલ્મોના શૂટિંગ તો થયા છે, પણ અત્યારે વાત કરું છું જીંદગી જીવી લે ફિલ્મનું એક સોંગ હતું, એ સોંગનું સીન અહીંયા શૂટ કરવામાં આવ્યું છે. તમે સ્ક્રીનશોટ અહીંયાથી પરફેક્ટ જોઈ શકો છો. તો આ જગ્યા પરથી સીન લેવામાં આવ્યું છે. ત્યારે બીજા સીનની વાત કરું તો એક સીન અહીંયાથી આ બાજુથી પણ લેવામાં આવ્યું છે. એમાં તમને હિરોઈન આ બાજુથી આવતા જોવા મળે છે. લોકેશન કહેવાની જરૂર નથી પડતી, કારણ કે બધા મિત્રોને ખબર છે એટલા માટે, છતાં પણ તમને લાસ્ટમાં કહી દેવાનું છે. તો એક સીનમાં તમને અહીંયાથી પણ સીન જોવા મળે છે અને અહીંયા સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનું નવા ફિલ્મનું શૂટિંગ ચાલુ છે. અને અહીંયાથી હું તમને અંદર જઈને બતાવું તો અહીંયાથી પણ એક સીન તમને જોવા મળ્યું હતું. એમાં તમને ભાથીજી મહારાજનું મંદિર છે એ પણ તમને જોવા મળે છે, જે શ્વેતા સેન આ જગ્યા પર આવે છે. તમે સ્ક્રીનશોટ અહીંયાથી જોઈ શકો છો વિક્રમ ઠાકોરને બંને, તેમાં તમને આ મંદિર જોવામાં મળ્યું છે. એટલે કે તમને બધાને ખબર જ છે આ લોકેશનની, છતાં પણ કહી દઉં તો મિત્રો, આ છે મલાઉ, જે આપેશ્વર મહાદેવનું મંદિર છે, જે કાલોલ તાલુકામાં આવેલું છે. અને આ તમે સ્ક્રીનશોટ અહીંયાથી પરફેક્ટ મેચ કરી શકો છો. બાકી જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જો ફેસબુક પર જોઈ રહ્યા તો ફેસબુકને ફોલો પણ કરતા જજો.